જો મિત્રો, અત્યારે અમે બનાવી રહ્યા છીએ કાચી કેરીનું શરબત, જે આખું વર્ષ ચાલશે તમારે. તો અત્યારે જો મેં કેરીના કટકા કરી લીધા છે, તેમાં એક ગ્લાસ જેટલું થોડું પાણી નાખી દીધું છે કેરીનો.
થોડુંક જ નાખવાનું પાણી. પાણી ઓછું નાખવાનું, એટલે પછી પાછું ઉકળવાનું થાય ને ત્યારે પાણી બહુ બાળવું ન પડે એમ. બે સીટી વાગવા દેવાની છે.
ગેસને મીડિયમમાં રાખવાનો. જો અત્યારે આ કેરી બફાઈ ગઈ છે.
બફાઈ ગઈ છે, હા.
અને મસાલા બધા હવે આને ઠરવા દેવાની છે 2 મિનિટ સુધી અને આ બધા મસાલા નાખવાના છે.
ઠરવા દેવાની.
પછી ચાહણી, તો આમાં મોરસ નાખવી.
એક ગ્લાસ જ ખાંડ પાણી નાખવાનું છે. ખાંડ બુડે એટલું જ તે પાણી નાખવાનું છે.
ખાંડ ઓગાળવાની છે.
ઓગળવાની જ છે, ચાણી ન થવા દેવાની, ખાલી ખાંડ ઓગળી જાય ને ત્યાં સુધી જ ચલાવવાનું.
મારા મમ્મી ખાલી કે કાચી કેરીનો જ નહીં, બધા જ અલગ અલગ શરબત બનાવે છે. જો તમારે એના બધાના વિડીયા જોતા હોય તો કમેન્ટ કરો. તમે આને 8 મહિના સ્ટોર કરીને રાખી શકો છો.
ને ફ્રીજમાં રાખી તો આખું વરસ રહે પાછું.
ફ્રીજમાં રાખો ને તો આખું વર્ષ રહે, બહાર રાખો ને તો પણ 8 મહિના રહે છે. પાછા દબી દે.
શેકેલા જીરા પાવડર, એલચી પાવડર અને કાળું મીઠું ત્રણે એક એક ચમચી અને તીખા પાવડર ચપટી.
હવે આને ક્રશ કરીશું મસાલા મિક્સરમાં. આ પુદીનો હવે તેમાં નાખવાનો છે. પુદીના ખાલી 15થી 20 નંગ જ લેવાના.
થોડાક જ પાંદડા લેવાના, નકર કેરીનો સ્વાદ ન આવે પુદીનાનો, તો સ્વાદ માટે. બધો ગાળી નાખવાનો આમાં ચાળણીમાં, એટલે જેથી કરીને ખરાબ હોય ને મોટા મોટા કટકા રહ્યા હોય એ નીકળી જાય. અને ફુદીનો તો તાજોય નખાય, પણ આપણે તો સ્ટોર કરેલો હોય કે નહીં.
ગો.
હવે પાછું ચેડવી નાખવાનું, એક રસ થવા દઈને જાડું થવાનું, ચાહણી બને ને ઘટ થાય ત્યાં સુધી.
જો આમ જોવાનું બની ગયું છે. ચાહણી નહીં આવે દેવાનું. જો લીટો કરી જોયું, એમાં કવર થઈ જવું જોઈએ. થઈ ગયું કવર, રહી ગયું એમ. હવે બની ગયું છે.
એટલે મમ્મી, આ કેરીનું શરબત જેવું તો લાગતું નથી. આ તમે પહેલી વાર બનાવ્યું હતું તો એ ગ્રીન કેવી રીતે કર્યું હતું આ?
એમાં મેં કલર નાખ્યો હતો થોડોક.
કલર નાખવો પડે?
હા, નાખવો હોય તો નખાય, ન નાખવી તો હાલે.
એમ તો આપણે આ વખતે કલર
ન નાખીએ તો હાલે જ તે, પણ સરસ લાગે નાખીએ તો. હવે થઈ ગયું, જો થઈ ગયું છે. ચાલો બંધ કરી દેવી ગેસ. કે
કલર ક્યાં છે?
ફૂડ કલર, આ ગ્રીન કલર નાખી દેવાનો.
હવે આને મિક્સ કરી દેવાનું.
ગરમ હોય એમાં નાખવીને તો આપણે મોઢે કે જીભમાં કલર ન બે, કલર બેસે નહીં આપણા મોઢામાં, જીભમાં હોય ને તો કામ રાખતો. બની ગયું?
હા.
ગ્રીન કેરીનું શરબત.
હા હો, બની ગયું.
તું કહેતો હતો ને મમ્મી, આ કેરીનું શરબત નથી લાગતું એમ.
એ તો મને ખબર ક્યાં હતી કલર નાખવાના છો તમે.
તો પેલા બનાવ્યું ત્યારે તે ખબર નહોતી ને તને, પહેલી વાર પીધું ત્યારે?
નહીં.
એટલે જ મેં તને કીધું તું વિડીયો બને તો તને ખબર પડે, તું જો તો. ચાલો બંધ કરી દે.
હવે આ આપણું કેરીનું શરબત છે તે એક ચમચી આમાં નાખીને, આમાં પાણી નાખીને આ બની ગયું છે.
બની ગયું છે.
હવે રેડી છે તો પીવા માટે આમાં હવે તમે બરફ નાખવો હોય તો બરફ કે ઠંડો બરફ નાખી શકો છો આમાં તમે, અને પછી આની મોજ માણવાની.
પીવા માટે. ઠંડો બરફ. બરફ.
બરફ નાખવાનો અને ઠંડુ ઠંડુ કેરીનું શરબત પીવાનું. તો હવે તમે પણ ઘરે આવું કેરીનું શરબત બનાવજો અને એક વર્ષ સુધી આ ખરાબ ન થાય ફ્રીજમાં મૂકશો ને તો. અને જો બહાર રાખશો ને તો પણ 8 મહિના સુધી તે સારું રહેશે. કાચની બોટલમાં હવે અમે ભરી લઈએ.